નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો. રાહુલ ગાંધીની વિવાદિત ટિપ્પણીને લઈને હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંસદમાં આપેલા નિવેદનનો મામલો હવે રાજકીય તૂલ પકડી રહ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા વહેલી સવારે અમદાવાદની પ્રદેશ કોંગ્રેસ ઓફિસે પહોંચ્યા હતા અને કાર્યાલય પર પથ્થરમારો કર્યો હતો. હાલ કોંગ્રેસ કાર્યાલય પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, તેમજ પોલીસે તપાસ પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્હાઇટ ટોપિંગ રોડ બન્યો છે આફતનું કારણ. રવિવારે મુસળધાર વરસાદ ખાબકતા વ્હાઇટ ટોપિંગ રોડ પર પાણી ફરી વળ્યા હતા. એટલું જ નહીં, પરંતુ અલકાપુરી સહિતની સોસાયટીઓમાં કલાકો સુધી અઢી ફૂટ જેટલા પાણી ભરાઈ રહેવાને કારણે રહીશોનો સોમવાર સવાર સુધીમાં પાણી ઉલેચવા પડ્યા હતા અને કાદવ કિચડની સફાઈ કરવી પડી હતી. વ્હાઇટ ટેપિંગ રોડની આસપાસની સોસાયટીમાં રહીશોના મકાનોમાં પાણી ભરાઈ જવાને કારણે લાખો રૂપિયાના ફર્નિચર, ફ્લોરિંગ વગેરેને નુકસાન પણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગ્નિકાંડના સાગઠિયાનો ખજાનો ખુલ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાની ઓફિસ ખાતે સીલ ખોલીને સર્ચ કરવામાં આવ્યું છે, જેમાં પાંચ કરોડની રોકડ રકમ તેમજ કરોડોની કિંમતનું સોનું મળી આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ એસીબી પોલીસમાં સાગઠિયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં જળબંબાકાર વરસાદનો ભયાનક વિડીયો સામે આવ્યો છે. જૂનાગઢમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, જેના કારણે ચારે તરફ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. અનેક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા હતા. રાત્રે પડેલા ભારે વરસાદના કારણે જૂનાગઢ વચ્ચેથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેણે લોકોના શ્વાસ અદ્ધર કરી દીધા હતા. આ સિવાય શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી હતી. તંત્ર એલર્ટ મોડ ઉપર છે. એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથજી, સુભદ્રાજી અને બળદેવજીનું મામેરું. રથયાત્રાને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તંત્ર અને પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બળદેવજીનું મામેરું ભરવામાં આવશે. આ વખતે મામેરાનો લાવો મૂળ સાબરકાંઠાના ઈડરના ગાંઠિયોલ ગામના વિનોદ પ્રજાપતિને મળ્યો છે. તેઓ પરિવાર સાથે મામેરું ભરશે. આ માટેની ખાસ તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીના એકવીસ અને પોરબંદરના ઓગણીસ ગામને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મોરબીના મચ્છુ થ્રી ડેમનો દરવાજો વધુ એક ફૂટ ખોલવામાં આવ્યો છે, જેથી કુલ બે ફૂટનો દરવાજો ખુલ્યો છે, જેના કારણે મોરબી અને માળિયા મિયાણા તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરાયા છે. તો આ તરફ પોરબંદરમાં મુશળધાર વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ધોરાજીનો ભાદર ડેમ ઓવરફ્લો થતાં ઘેડ પંથકના ઓગણીસ જેટલા ગામડાઓને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરનાર માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. એક જુલાઈથી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ વિઝા ફીમાં વધારો થયો છે. હવે આ ફી સાતસો ને દસ ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે ઓગણચાલીસ હજાર ચારસો ને ત્રાણું રૂપિયાથી વધીને સોળસો ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કે અઠ્યાસી હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા થઈ ગઈ છે. જ્યારે વિઝિટર વિઝા અને ટેમ્પરરી ગ્રેજ્યુએટ વિઝા ધરાવતા વિદ્યાર્થીઓ હવે સ્ટુડન્ટ વિઝા માટે અરજી કરી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. રાજ્યમાં ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. રાત્રે જૂનાગઢમાં અતિભારે વરસાદથી ઠેર ઠેર તારાજી સર્જાઈ હતી. રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા. હવામાન વિભાગે એકવાર ફરી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગામી થોડા કલાકોમાં રાજ્યના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી તંત્ર દ્વારા કરવામાં આવી છે અને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ઘણા જિલ્લામાં એનડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે અને લોકોને સાવધાન રહેવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામમાં પૂરને કારણે છ લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. ગરમીથી ત્રસ્ત લોકોને વરસાદ આવતા એક બાજુ રાહત મળી છે, તો બીજી તરફ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં ભારે વરસાદના પગલે લોકોનું જનજીવન ઠપ થઈ ગયું છે. આસામમાં ત્રણ લાખથી વધુ લોકો ભારે વરસાદ અને પૂરથી પ્રભાવિત થયા છે, જેમાં અત્યાર સુધીમાં સાઠ લોકોના મોત થયા છે. વિડીયોમાં નાના બાળકો પાણીમાં ડૂબેલા તેમના ઘરમાંથી કિંમતી સામાન બહાર કાઢે છે. ગામડાઓમાં પણ પાણી ભરાઈ જતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના સુઈ ગામમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સર્વત્ર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠાના સુઈ ગામમાં સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા દરમિયાન અડતાલીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. બસો ને સત્તર તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં નવ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આ સાથે દેવભૂમિ દ્વારકામાં પણ સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણેમાં ઝીકા વાયરસના છ કેસ નોંધાયા છે. પુણેમાં ઝીકાના પ્રથમ કેસની ઓળખ ડોક્ટર અને તેની કિશોર વયની પુત્રીમાં થઈ છે, જે બંને એક જ વિસ્તારમાં રહેવાસી છે, જ્યાંથી બે નવા કેસ નોંધાયા છે. પુણે પીએમસીના આરોગ્ય અધિકારી ડોક્ટર કલ્પના બલિવંતે જણાવ્યું છે કે એકત્રિત કરાયેલા પચીસ નમૂનાઓમાંથી બાર એરંડાવેના હતા, જેમાં સાત સગર્ભા સ્ત્રીઓનો સમાવેશ થાય છે. કુલમાંથી બે સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસ માટે સકારાત્મક પરીક્ષણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈમાં એકસો ને છ ટકા વરસાદ થશે. જૂનમાં સામાન્ય કરતાં દસ પોઈન્ટ નવ ટકા ઓછો વરસાદ થયો છે. જો કે હવામાન વિભાગે કહ્યું છે કે જૂનમાં ઓછો વરસાદ થયો હોવા છતાં મહિનાના છેલ્લા ચાર દિવસમાં ચોમાસાએ જે ગતિ પકડી છે તે સારા સંકેતો આપી રહી છે. આવી સ્થિતિમાં જુલાઈમાં દેશભરમાં એકસો ને છ ટકા વરસાદ થશે. જુલાઈમાં લાલ નીનાની સ્થિતિ ઊભી થવાના સંકેત છે, જે વરસાદ માટે સાનુકૂળ સાબિત પણ થનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલનું ભાષણ, હિન્દુ બાદ મુસ્લિમો પણ ભડક્યા છે. સોમવારે સંસદમાં રાહુલ ગાંધીએ આપેલા ભાષણને લઈને વિવાદ થયો છે. એક તરફ ભાજપ અને હિન્દુ સંસ્થાઓ રાહુલ પર પ્રહાર કરી રહી છે, તો હવે મુસ્લિમ ધર્મગુરુઓ પણ ભાષણ સામે વિરોધ કર્યો છે. રાહુલ ગાંધીએ અભય મુદ્રાને ઇસ્લામ ધર્મ સાથે જોડી હતી, જેથી મુસ્લિમ ધર્મગુરુ નસરુદ્દીન ચિશ્તી દ્વારા નિંદા કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ઇસ્લામમાં ક્યાંય અભય મુદ્રા નથી. રાહુલે નિવેદન સુધારવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સીએમઓનો ડંકો, મળ્યું છે ખાસ સન્માન. ગુજરાતના સીએમઓ એટલે કે મુખ્યમંત્રી કાર્યાલયને I S O nine thousand one two thousand fifteen certification મળ્યું છે. બે હજાર નવમાં નરેન્દ્ર મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સૌપ્રથમ વખત ગુજરાત સીએમઓને આ સર્ટિફિકેટ મળ્યું હતું, જે પરંપરા આજે પણ ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યકાળમાં યથાવત જોવા મળી છે. સમગ્ર દેશમાં એકમાત્ર ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને બે હજાર નવથી સતત આ પ્રમાણપત્ર પ્રાપ્ત થતું આવ્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલે સીએમઓના કર્મચારીઓને અભિનંદન આપ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ ભરેલી ફોર્ચ્યુનર ગુજરાતમાં ઘૂસી ત્યારે પોલીસ તંત્ર શું ઊંઘમાં હતું? ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ છે તે વાત નકારી શકાય તેમ નથી, કારણ કે પોલીસના નાક નીચે બુટલેગરો મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી કરે છે. આવો જ કિસ્સો બન્યો હતો. બોપલમાં જે ફોર્ચ્યુનર ગાડીએ અકસ્માત સર્જ્યો તે દારૂથી ભરેલી હતી અને આ જ ફોર્ચ્યુનર ગાડી બસો ને છેતાલીસ કિલોમીટર દૂરથી ઘણી ચેકપોસ્ટ ક્રોસ કરીને આવી હતી, પરંતુ કોઈ પણ પોલીસકર્મીએ તલાશી લીધી ન હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.